તો હે કાગડા, હે કાગ, મારી વિનંતી છે, તમે બોલો છો અને કદાચ મારો લાલો આવશે તો હું તમને સોનાની ચાંચ મઢાઈશ. અને એટલી જ વારમાં જ્યાં ઉદ્ધવજીને જોયા, એક દાસીએ કહ્યું, મથુરાથી કોઈક મહેમાન આયા છે. માતાજીની અવસ્થા થઈ, આંખે બરાબર દેખાતું નથી. નંદ બાબાને સમાચાર મળ્યા, ઢોલિયો ઢાળ્યો, ઉદ્ધવજી પધારે, ઉદ્ધવજીને બિરાજમાન કર્યા. યશોદાજી નિકટમાં બેઠા, હળવે રહીને પૂછ્યું, ઉદ્ધવ, એક વાત કહું, મારો લાલો મને યાદ કરે છે? અને જીવનમાં ધ્યાન રાખજો સાહેબ, કોઈને એટલો બધો પ્રેમ પણ ના આપી દો કે જેને તમારા વગર ચાલે નહીં સાહેબ. અને કોઈને પ્રેમ આપ્યા પછી એટલા બધા દૂર ફેંકી પણ ના દો કે એની હાઈમાં એના શ્રાપથી તમે બરબાદ થઈ જાઓ સાહેબ. હળવે રહીને ઉદ્ધવજીએ કીધું, માં, ગઈકાલે જ કૃપાનાથે તમને યાદ કર્યા હતા. અને યશોદાના મનમાં એમ, કદાચ અમે ગામડામાં રહીએ છીએ, અમારી રહેણી કરણી અને અમારો વ્યવહાર કદાચ મથુરામાં કૃષ્ણના નિકટના લોકોને નહીં ગમતો એટલે નહીં બોલાવતો હોય અમને, કે મથુરા is capital city. એટલે યશોદાએ ધીમે રહીને કીધું, ઉદ્ધવ, એક વાત કહું, નંદ બાબાને કહેશો નહીં, પણ મારી એક ઈચ્છા છે કે જઈ અને કૃષ્ણને કહેજો કે ભલે કદાચ અમારી જરૂર નહીં હોય એને, પણ મથુરાની અંદર કોઈક જગ્યાએ કામવાળાની જગ્યા હોય તો અમને બંનેને બોલાવી લે.
કામ કરતા કરતા એક ખૂણામાં બેઠા બેઠા એના દર્શન કરીશું, એના નિકટમાં રહીશું તોય બસ છે સાહેબ. ઉદ્ધવ, વધારે તો શું કહું? નંદ બાબાએ કીધું, ઉદ્ધવ, યશોદાજીની સ્થિતિ તો કંઈક સારી છે, પણ ગૌશાળામાં ગાય છે ને, જ્યારથી કૃષ્ણ ગયા છે ત્યારથી ગાયે ભોજન પણ નથી કર્યું અને પાણી પણ નથી પીધું છે. અને ભાઈ, કોઈ પણ વ્યક્તિને એટલી બધી અંદર ના ઉતારો. ભગવાન સિવાય કોઈને પણ અંદર એટલું બધું સ્થાન ના આપશો કે જે તમારા દર્દને પણ મસ્કરીમાં ગણી નાખે છે.